વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 11 જે છે કે શિકારીની, એ મિત્રો એક કાવ્ય છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, જેમનું ઉપનામ હતું કલાપી, એમનું આ એક કાવ્ય છે. એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ધોરણ 10 આ વિડીયો પર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલમાં તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એમાં પહેલો, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો આવશે ડી, પંખીના ગીતને સાંભળવાનું કહે છે. જોઈએ બીજો, કવિ નીચેનામાંથી કયો સંદેશ આપે છે? તો આવશે ઓપ્શન એ, સંહાર કરવાનું રહેવા દે. નેક્સ્ટ આગળ વધીશું. એક એક વાક્યમાં જવાબ આપો. તો કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં જોવા મળશે? તો કવિ પક્ષી એના મધુર ગીતોમાં જોવા મળે છે. કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગીતોમાં જોવા મળે છે, એમ મિત્રો સાચો જવાબ આવશે. જોઈએ બીજો, શું કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે? તો શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્ય અનુભવે છે. કવિ વૃક્ષો, પંખીઓ, ઝરણાઓ તેમજ ફૂલોમાં પણ સૃષ્ટિનું સૌંદર્ય જોવા મળે છે. કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિએ આ સૃષ્ટિને આવરી લીધા છે. અને મિત્રો, ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈએ બીજો, પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો પક્ષીને પામવા કવિ કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંય છુપાઈને તેના મધુર ગીત સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે. પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. જોઈએ ચોથો, 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? તારે એના સૌંદર્યને પામવું હોય તો આ જંગલમાં ક્યાંય છુપાઈને એ પંખીના મધુર ગીતો સાંભળ. સમગ્ર વિશ્વમાં સંતના આશ્રમ છે, એમાં અનેક પ્રકૃતિના તત્વોનું સૌંદર્ય રહેલું છે. પક્ષીઓ એ પ્રભુનું સર્જન છે. તું એના મધુર ગીતો સાંભળીશ તો જ તું પ્રભુના સર્જન દ્વારા પ્રભુને પામીશ. એમાં ફૂલો, ઝરણા, વૃક્ષો છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એના મૃત શરીર સિવાય કશું નહીં મળે. સફળ વિશ્વ સંતાનો આશ્રમ છે. કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવા અંગે કહે છે. કવિ કહે છે કે શિકારી અને આવી ક્રૂરતા શોભા દેતી નથી.
પાંચમો છે કાવ્ય પંક્તિ સમજાવો. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. એટલે કે આપણે એના મન ભરીને માણવી જોઈએ અને એ માટે ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલાં આપણે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. આપણે સ્વયં સુંદર બનવું પડે. વેડફી દેવાથી આપણને એને માણી શકતા નથી. સમગ્ર વિશ્વમાં સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ. સુંદરતાને વેડફી દેવાની નથી હોતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો dhoran 10 વિષય ગુજરાતીની અંદર પ્રકરણ નંબર 11 છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.